સુરતના અડાજણમાં ઓપરેશન સિંધુ દરમિયાન પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપનાર સેનાના સન્માનમાં ભવ્ય તિરંગા યાત્રા યોજાઇ ઓપરેશન સિંધુ દરમિયાન પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપનાર સેનાના સન્માનમાં સુરક્ષાના અડાચડણમાં તિરંગા યાત્રા યોજાઈ છે મહાલક્ષ્મી મંદિરથી પરશુરામ ગાર્ડન સુધી ધારાસભ્ય પૂર્ણેશ મોદીની આગેવાનીમાં ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી આ તિરંગા યાત્રામાં લોકો રાષ્ટ્રધ્વજ સાથે પગપાળા નીકળ્યા હતા અને ભારત માતાગી જયના નારા લગાવી ભારતીય સેનાનો મનોબળ વધાર્યું હતું આજે મુખ્યત્વે સમગ્ર ભારત દેશ દરેક દેશભક્તિનો પરિચય આપી રહ્યા છે અડજન વિસ્તારમાં ખાસ કરીને આજે શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ મોદી સરકારની આતંકવાદ માટે પ્રતિનિધિ આતંકવાદ સાથે માનવતા વાપરતો પ્રખટ સંકલ્પ છે એ માટે તેઓ રાત દિવસ જે આતંકવાદમાંથી મુક્તિ કરવા માટે ઝહેમત ઉઠાવી રહ્યા છે જે પહેલગામની ઘટના ઘટી અને એ બાદ બાદ તાબડતોબ આતંકવાદીઓનો ખાતા દેશ નાબૂદ કર્યા સૌથી વધુ આતંકવાદીઓને મીઠીમાં મિલાવીને એમણે રાષ્ટ્રહિતનું કામ કર્યું છે એટલે આ કામ કરવા માટે જે આપણું સૈન્ય જે છે એ એરફોર્સ છે નેવી છે બીએસએફ છે